નમસ્કાર દર્શક મિત્રો, Bodeli Mitra ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એન એસ એસ યુનિટ ખત્રી વિદ્યાલય દ્વારા ખાસ શિબિરનું આયોજન નવાપુરા મુકામે કરવામાં આવ્યું. નવાપુરા મુકામે સાપ્તાહિક વાર્ષિક શ્રમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેના ઉદ્ઘાટન સમારોહમાં ગામના સરપંચ શ્રીમતી મોનિકાબેન રાઠવા, ગામના વડીલો, નવાપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો, મેડિકલ ટીમના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં એન એસ એસ યુનિટના સ્વયંસેવકોને પ્રોત્સાહિત કરવા માટે શાળાના આચાર્ય શ્રી you Y Tapla દ્વારા એનએસએસની પ્રારંભિક માહિતી આપવામાં આવી. આ સાપ્તાહિક શિબિરમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, જેનાથી બાળકોમાં કેટલાક નૈતિક ગુણોનો વિકાસ થાય અને દેશભાવનાની ઝંખના વધે. જેમાં આજના દિવસની પ્રવૃત્તિઓ તરીકે ગામમાં પ્રભાત ફરી, નિઃશુલ્ક નિદાન કેમ્પ, જેમાં ગામના લગભગ સિત્તેર લોકોએ લાભ લીધો. ફળિયામાં સફાઈ અભિયાન, ગામમાં સ્વચ્છતા અભિયાન અંગેની રેલી અને શેરી નાટકો વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી. આગળની પ્રવૃત્તિઓમાં ગામના શેરીઓની, રસ્તાઓની, મંદિરની, ચોગાનની વગેરેની સફાઈ દ્વારા સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ કાર્યક્રમ, ગામમાં મતદાન જાગૃતિ માટે રેલી અને શેરી નાટકો, સાક્ષરતા કાર્યક્રમ વગેરે પ્રવૃત્તિઓ અલગ અલગ ભીત સૂત્રો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો. સાક્ષરતા અભિયાન સંદર્ભે લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા. સમગ્ર શિબિરમાં ગામ લોકોએ ખૂબ સારો એવો સહકાર આપી આ કાર્યક્રમ સફળ બનાવ્યો. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.